નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેમ છો દોસ્તો, મજામાં? ચાલો દોસ્તો, આજના સેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જે રેવન્યુ તલાટીની પ્રિપરેશન કરી રહ્યા છો એ વિદ્યાર્થી મિત્રો માટે આજે એક ખાસ લેક્ચર લઈને આવેલો છું. ખાસ તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે કે જેની એક ચિંતા રહેતી હોય છે કે સાહેબ, એક્ઝામની પ્રિપરેશન તો ખૂબ સારી રીતે કરી રહ્યા છે, પણ હવે જ્યારે ઘડીઓ ગણાઈ રહી હોય છે, એક્ઝામ નજીક આવવાની જ્યારે સંભાવનાઓ ખૂબ વધી જતી હોય છે અને એમાં પણ ખાસ થોડા સમયથી આપણે એક પેટર્ન નવી જોવા મળતી હોય છે કે અચાનક તારીખ જાહેર થઈ જતી હોય છે, ઓચિંતી તારીખ આવી જતી હોય છે અને પછી દોડાદોડી થઈ જતી હોય છે. આવો એક માહોલ જામી જતો હોય છે. અને ખાસ આપણે એવું જ કહીએ છીએ કે માની લો કે જો એક્ઝામ ઓચિંતી આવી જાય તો આવી જ કંઈક હાલત આ મિત્ર જે છે ને એની જેમ કેટલાક લોકો જે છે નાસીપાસ થઈને મૂંઝાઈને બેસી જતા હોય છે. ઓકે, પહેલાં તો લેક્ચરની શરૂઆત કરું છું એ પહેલાં તમામ વિદ્યાર્થી મિત્રોને એક મારી રિક્વેસ્ટ છે કે આ લેક્ચરની લિંક જે છે જેને ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને વધુને વધુ મિત્રો આ લેક્ચરનો લાભ લઈ શકે. મિત્રો, ખાસ જ્યારે આવું બનતું હોય છે કે એક્ઝામ જ્યારે ઓચિંતી આવી જતી હોય છે ત્યારે ઘણા બધા લોકો જે છે ફ્રસ્ટ્રેશનમાં આવી જતા હોય છે, ટેન્શનમાં આવી જતા હોય છે, આધિવ્યાધિ ઉપાધિઓ એમની વધી જતી હોય છે. પણ દોસ્તો, આજે ખાસ આ સેશનની અંદર હું તમને એક સચોટ ડેટા સાથે કેટલુંક પેપર વર્ક કરીને આવેલો છું કે જેથી કરીને ઇનકેસ માની લ્યો કે એવું બને છે કે એક્ઝામ અચાનક આવી જાય છે તો પણ તમારે ચિંતા ન રહે, આપનું એક પ્લાન, એક પ્રોપર સ્ટ્રેટેજી જે છે કે જે તૈયાર રહી શકે અને નિશ્ચિંત રહીને આપ સારામાં સારી રીતે એક્ઝામ આપી શકો એવી એક વ્યવસ્થા દોસ્તો આપના માટે લઈને આવેલો છું. પહેલાં તો દોસ્તો આ સેશન જે છે કે જેને વધુને વધુ લોકો દોસ્તો શેર કરજો. ઓકે, સેશનની શરૂઆત કરું એ પહેલાં એક મહત્વની ઇન્ફોર્મેશન આપીશ કે WebSankul WebSankul ની અંદર હાલમાં તમને બધાને ખ્યાલ છે સાહેબ, ફેસ્ટિવલ ઓફર ચાલી રહી છે અને આ ફેસ્ટિવલ ઓફરના ભાગરૂપે તમામ લાઈવ કોર્सेસ જે છે કે જેમાં સિત્તેર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે અને તમામ રેકોર્ડેડ કોર્સ જે છે કે જેની અંદર દોસ્તો પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ કોર્સમાં તમને ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે એમાં WebSankul એપ્લિકેશન ઉપરના તમામ રેકોર્ડેડ કોર્સ કે જેમાં ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ પ્રાપ્ત કરવું છે તો એના માટે આપણે એક પ્રોમો કોડ યુઝ કરવાનો થશે જેનું નામ છે ફેસ્ટિવલ ફિફ્ટી. કયો છે પ્રોમો કોડ દોસ્તો? Festival fifty. અને વિદ્યાર્થી મિત્રો, માની લો કે આપ WebSankul લાઈવ એપ્લિકેશનનો કોઈ કોર્સ પરચેસ કરવા ઈચ્છો છો તો સીધું અત્યારે તમને ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં એ વસ્તુ જોવા મળશે. પણ ક્યાં સુધી જોવા મળશે તો દોસ્તો ખાસ યાદ રાખો, ચૌદ ઓગસ્ટ ઓગણીસો બે હજાર ને પચીસ સુધી, ચૌદ ઓગસ્ટ સુધી આ ઓફર અવેલેબલ છે. એનો મતલબ દોસ્તો હવે આ ઓફરના ત્રણ દિવસ બાકી છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી પણ જે વિદ્યાર્થી મિત્રોને લાભ લેવાનો બાકી હોય તો WebSankul લાઈવ એપ્લિકેશન કે WebSankul એપ્લિકેશનમાંથી આપ કોર્સને પરચેસ કરી શકો છો. સાથે સાથે WebSankul ના તમામ પુસ્તકો જે છે કે જેની ઉપર પણ દોસ્તો પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે એ પણ આપને WebSankul એપ્લિકેશન ઉપરથી મળવા પાત્ર છે. તો દોસ્તો વહેલી તકે આપ જે પણ પુસ્તકો પરચેસ કરવા ઈચ્છો છો, જે પણ કોર્સ સાથે જોડાવા ઈચ્છો છો તો વહેલી તકે આની અંદર જોડાઈ જજો. કોઈ ક્વેરી છે તો નીચે હેલ્પલાઇન નંબર પણ તમને આપેલો છે, આપ કોલ કરીને આપના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકો છો.
સેશનની શરૂઆત કરું એ પહેલા આપની સમક્ષ એક કેલેન્ડર મૂકું છું. હવે કેલેન્ડરની અંદર સૌથી મોટો પ્રશ્ન એ છે કે સાહેબ, અમે એક અંદાજ સાંભળેલો, એક વાત સાંભળેલી કે એક્ઝામ આવવાની સંભાવના વિશેષ રીતે સાહેબ સપ્ટેમ્બર મહિનાના બીજા વીકમાં આવવાની એક સંભાવના દેખાય છે. ઓકે, પહેલાં તો હું ફરીથી ચોખવટ કરું છું, ઓફિશિયલ એનાઉન્સમેન્ટ હજી પણ સ્પેસિફિકલી નથી થયેલું. ટ્વીટના માધ્યમથી જ આ ડેટા હું આપને આપું છું, જેથી કરીને હું આ વાતની ચોક્કસથી ખરાઈ નથી કરતો. હું એવું કહું છું કે આ જે વાત આપણને ખાસ અલગ અલગ જે માધ્યમોમાંથી, ટ્વીટના માધ્યમથી જે જોવા મળેલ છે એના માધ્યમ ઉપરથી હું આપને આ વાત કરું છું. ઓકે, હવે પ્રશ્ન એ આવીને ઉભો રહ્યો કે ભાઈ સપ્ટેમ્બર મહિનાની અંદર સાહેબ જો માની લો કે એક્ઝામ આવે છે, હવે સપ્ટેમ્બર મહિનાની અંદર એક્ઝામ આવે છે તો સપ્ટેમ્બર મહિનાના ફર્સ્ટ વીકની અંદર એક્ઝામ આવવાની કોઈ જ સંભાવના નથી. શું કામ નથી? તો કે સપ્ટેમ્બરનો જે સાત સપ્ટેમ્બરનો જે દિવસ છે, આ દિવસે ઓલરેડી એક એક્ઝામ છે. કઈ એક્ઝામ છે કોઈ વિદ્યાર્થી મિત્રો મને કમેન્ટ કરશે? ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એના માટે પ્રિપરેશન કરતા હશે, તો એ વિદ્યાર્થી મિત્રો મને ડેટા આપશે કે સાત સપ્ટેમ્બરના રોજ એક એક્ઝામ ઓલરેડી આયોજિત છે. યસ, વેરી ગુડ મોર્નિંગ બેટા, જય દ્વારકાધીશ. યસ, એક્ઝેક્ટલી. ચાલો, તો સપ્ટેમ્બરની સાત તારીખના રોજ એક એક્ઝામ છે કે જે એક્ઝામ છે જેને આપણે શું કહીએ છીએ દોસ્તો, ડીવાયએસઓ. ઓકે, જીપીએસસી ડીવાયએસઓની એક્ઝામ કન્ડક્ટ કરવા માટે જઈ રહી છે. એનો સીધો મતલબ એવો બને છે કે સાહેબ સાત સપ્ટેમ્બરના રોજ એક્ઝામ હોવાની સંભાવના નથી. ઓકે, ચૌદ સપ્ટેમ્બર વાળો દિવસ જે છે આ દિવસ ખાલી છે, આ દિવસ ખાલી છે, અહીંયા કોઈ એક્ઝામનું આયોજન મે બી નથી. પણ એકવીસ સપ્ટેમ્બરના રોજ ફરી પાછું એક આયોજન છે. શેનું આયોજન છે મને કોઈ કહેશે કે એકવીસ તારીખના રોજ પણ અહીંયા એક્ઝામો લેવા માટે જઈ રહી છે અને એ એક્ઝામની માટે પણ ગુજરાતના અનેક વિદ્યાર્થી મિત્રો જે છે કે જે પોતાનું એક સ્વપ્ન જોતા હોય છે કે અહીંયા પણ આપણે એક એક્ઝામ આપીએ. યસ, એક્ઝેક્ટલી મિતભાઈ, ખૂબ સરસ દોસ્ત. અહીંયા વિદ્યાર્થી મિત્રોનો આન્સર આવી ગયો છે કે સાહેબ અહીંયા જીપીએસસી જે છે એની મેઇન્સ એક્ઝામ છે. ઓકે, તો એનો સીધો મતલબ એવો થયો કે એક બાજુ G P S C class one two mains છે, બીજી બાજુ ડીવાયએસઓ છે. તો ખાડો ક્યાં પડે છે સાહેબ? તો કે ખાડો પડે છે ચૌદ તારીખના રોજ, ચૌદ સપ્ટેમ્બરના રોજ. તો એક સંભાવના આપણે એવું પકડીને ચાલીએ કે સાહેબ આ ચૌદ સપ્ટેમ્બરના રોજ એક્ઝામ છે એવું પકડીને ચાલો. આવતીકાલથી જો આપ કેલ્ક્યુલેશન મારવાની શરૂઆત કરો તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે કે જે કેલ્ક્યુલેશનના થોડા માહેર હોય છે, આપણું દોડું દેશી કેલ્ક્યુલેશન છે ને એ દેશી કેલ્ક્યુલેશનના અંદાજ ઉપર હું એવું કહું છું કે અહીંયા માની લ્યો કે ચૌદ તારીખ અથવા તો અઠ્યાવીસ તારીખ, અઠ્યાવીસને આપણે બીજી પ્રાયોરિટી ઉપર રાખીએ. નેક્સ્ટ ઓક્ટોબર આપણી પાસે પડ્યો છે, પણ ઓક્ટોબરની અંદર પણ ખાસ એવું છે કે આ વીસ ઓક્ટોબરના રોજ દિવાળી છે, એટલે અહીંયા એક્ઝામ લેવાની સંભાવના થોડી ઘટી જતી હોય છે. અહીંયા I think લગભગ દશેરા છે, તો એ મુદ્દા ઉપર પણ ખાસ સેટઅપ નથી સંભાવના જોવા મળતી, પણ ચૌદે લેવાઈ જાય એવી કેટલાક વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી સંભાવના દર્શાવે છે. માની લો કે આ તારીખે નથી લેવાતી તો અહીંયા આ સમયની અંદર એક્ઝામ લેવાની સંભાવના છે. તો દોસ્ત હજી સમય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ ફરી પાછો પ્રશ્ન એ છે કે સાહેબ, આયોગ તો આપણે ભૂતકાળના અનુભવ એવા છે કે જેમાં સીધી જાહેરાત કરશે, પંદર દિવસ પહેલા કહી દેશે કે ચલો દોસ્તો તમારી એક્ઝામ છે, કારણ કે ફોર્મ તો વહેલા ભરાઈ ગયા છે. ઓકે, તો શું કરવું? જિંદગી ગોટાળે ચડી ગઈ સાહેબ, કારણ કે એપ્રોક્સ માનું ને તો પણ થર્ટી ફોર દિવસ, જો આ ચૌદ તારીખે આપણે એક્ઝામ આપવા માટે જાય છે તો ચોત્રીસ દિવસ જેવો સમય વધે છે. ઓકે, ત્યાંથી આગળ જાય છે તો કોઈ ઉપાધિ નથી, તો કોઈ આધિ વ્યાધિ ઉપાધિ નથી. પણ માની લ્યો કે આ તારીખે દોસ્ત એક્ઝામ જાહેર થઈ ગઈ છે, એનો સીધો મતલબ એવો છે કે અહીંયા તમારે દોડાદોડી થોડી થાય છે, ઓચિંતી એક્ઝામ આવી ગઈ આપણે જે કહીને એ સંભાવના દોસ્ત અહીંયા બને છે. અને એ સંભાવના આધાર ઉપર હું ખાસ આજે હું આપના માટે એક પ્લાન લઈને આવેલો છું કે ઇનકેસ દોસ્તો એવું બને છે કે આ ચૌદ તારીખના રોજ જો તમારી એક્ઝામ આયોજિત થાય છે તો થર્ટી ફર્સ્ટ ઓગસ્ટ પણ હોઈ શકે. થર્ટી ફર્સ્ટની સંભાવના દોસ્ત બહુ ઓછી છે, કારણ કે હવે જે સમય છે ને એ પ્રમાણે સંભાવના થોડી ઘટી જતી હોય છે. સંદીપભાઈ, તો મારા ખ્યાલ મુજબ મારા વ્યક્તિગત અનુમાન ઉપરથી જે કંઈ ટ્વીટો જોવા મળી રહી છે એ બધી વસ્તુના અનુમાન ઉપરથી હું જસ્ટ તમને એવું કહું છું કે કાં ચૌદ અથવા તો એના પછી, પણ અહીંયા પહેલી પ્રાયોરિટી આપણે ચૌદને પકડીને ચાલીએ તો એ સંભાવના ઉપર દોસ્ત જ્યારે આપણે ચાલતા હોય છે તો સિલેબસ તો આપણી પાસે વાસ્ટ છે, મોટો સિલેબસ છે ને આ સિલેબસની અંદર પણ દોસ્તો ખૂબ સારા જ્યારે માર્ક્સ કવર કરવા છે. ઓકે, સાત સપ્ટેમ્બરનું એક વિદ્યાર્થી મિત્ર કહે છે કે કીધું હતું, એટલે સાત સપ્ટેમ્બરનું આયોગે જ્યારે જાણ કરેલી તો સાતે તો જીપીએસસીની ડીવાયએસઓની એક્ઝામ છે, તો હવે ચૌદની જ સંભાવના બને છે, એકવીસે પાછી મેઇન્સ છે, તો એ મુદ્દા ઉપર એકમાત્ર સબ્જેક્ટ અહીંયા ચૌદ તારીખ મને દેખાય છે. ઓકે, તો એ પ્રમાણે દોસ્ત આ સિલેબસ તો તમારી પાસે બહુ મોટો છે. હવે હું અહીંયા આ તમામ વિદ્યાર્થી મિત્રો not pen લઈને બેસજો અને ખાસ એક પ્રોપર પ્લાનિંગ આપને આપું છું કે ઇનકેસ કદાચ ચૌદ સપ્ટેમ્બરના રોજ એક્ઝામ આવી જાય છે તો આપણે શું કરવું જોઈએ ને એક એક સબ્જેક્ટ માટે કેવી આપણી સ્ટ્રેટેજી બનાવવી જોઈએ. તો હું એ ઈચ એન્ડ એવરી સબ્જેક્ટ ઉપર માર્ક્સના વેઇટેજ ઉપર પહેલાં તો ફોકસ કરીશ કે ભાઈ પેલું વેઇટેજ આપણે હંમેશા ગુજરાતી અને ઇંગ્લિશને આપવું જરૂરી બનતું હોય છે. વીસ વીસ માર્ક્સ છે એમાં કોઈ શંકા નથી, પણ ગુજરાતીની અંદર આપણા ગુજરાતીઓ સ્કોર કરતા હોય છે, ઇંગ્લિશની અંદર સ્કોર નથી કરતા, તો અહીંયા આ બંને માટે વિશેષ મહેનત કરવી જરૂરી બનતી હોય છે. હવે પેલા અમુક વસ્તુ લખી લ્યો કે જે ડેઇલી બેઝિસ ઉપર ડેઇલી ટુ ડેઇલી કરવું જરૂરી બનશે. કદાચ કોઈ માટે પંદર મિનિટ, વીસ મિનિટ, પચીસ મિનિટ જે કંઈ આપવી પડશે. પણ અહીંયા પહેલી વાત એ આવે કે જ્યારે આપ કરંટ અફેર તૈયાર કરો છો, તો કરંટ અફેર માટે હું તમને એવું ન કહું કે ભાઈ ચાર દિવસ તમને આપું છું, ચાર દિવસની અંદર આપ કરંટ અફેર કરી દો, ભાઈ દરિયો છે, નહીં થાય. તો એના માટે ડેઇલી બેઝિસ ઉપર કામ કરવું પડશે. કઈ રીતે કામ કરવું એની ઉપર પણ વાત કરીશ અને ખાસ વિશેષ રીતે આપને ખ્યાલ હોય તો થર્ટી માર્ક્સ છે, ત્રીસ માર્ક્સનો વ્યવસ્થા છે, તો ખૂબ મોટી વ્યવસ્થા કહી શકાય. ઓકે, મેક્સિમમ કેટલા લેવા જોઈએ દોસ્ત એ અત્યારે હું તમને કહું એનો કોઈ મતલબ નથી. હું એમ કહી દઉં કે ભાઈ બસો બસો તો એ કદાચ બે પેઢી ભેગી થાય ને તો એ નથી ભેગું થતું. ઓકે, એ દોઢસો કહું તો પણ આપણે ઘણી વખત એવું જોતા હોય છે કે વન ફિફ્ટી પ્લસ પણ મેરિટ વયું જતું હોય છે. હું એમ કહું કે એકસો ત્રીસ કયો તો એકસો ત્રીસમાં પણ કઈ રીતે અંદાજ મારો પેપર જ નથી જોયું તો કેમ ભાઈ હવામાં ગોળીબાર કરવાના? નો દોસ્ત, એ વસ્તુ શક્ય નથી. ઓકે, પેપર જોયા પછી જ કહી શકાય કે મેક્સ ટુ મેક્સ કેટલા લેવા જોઈએ ને એ પેપર દેવા બેઠા હોય એને ખબર હોય કેટલી વે હો થાય દોસ્ત, સમજાય છે? ચાલો, તો મૂળ વાત એ કરું છું કે એક વેટેજ આપણું કરંટ અફેરનું ખૂબ સારું છે. સાથે વિદ્યાર્થી મિત્રો અહીંયા પોલિટી અને ઇકોનોમી, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમી, એનું પણ એક સારું વેટેજ છે, થોડો હેવી ડોઝ પણ છે. યસ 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 સંદીપભાઈ, હમણાં હું બધું પ્રોપર પ્લાનિંગ આપું છું, તમે નિશ્ચિત રહો. હું તમને ખાલી એટલું કહીશ કે આ લેક્ચર તમે છેલ્લે સુધી જોશો એટલે તમારા ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે. એ જ પ્રમાણે દોસ્ત ચાલીસ માર્ક્સનું અહીંયા આપણું મેથ્સ રિઝનિંગ છે, તો આ વસ્તુ પણ એવી છે કે ચલો ચાર દી બેહી ગયા ને એક હારે બધું મેથ્સ રિઝનિંગ કરી નાખ્યું, દોસ્ત આ શક્ય જ નથી. તો હવે એના માટે શું કરવું? તો કે એક સ્ટ્રેટેજિકલી ચાલી શકાય, એક એક સ્ટેપની અંદર ચાલવાનો પ્રયત્ન કરીએ. પહેલી મારી રિક્વેસ્ટ રહેશે તમારી ગુજરાતી માટે. હવે ગુજરાતી માટે તમારે ખાસ તો ગ્રામરની અંદર ઘણા બધા નિયમો તૈયાર કરવા પડશે. તો એના માટે મારી એક રિક્વેસ્ટ છે કે તમે ડેઇલી બેઝિસ ઉપર આ નિયમો તૈયાર કરવો એવો સમય નથી બગાડવો. ગુજરાતી માટે જ્યારે આપ ગ્રામરના ટોપિક્સ બધા તૈયાર કરો છો તો પહેલું કામ ગુજરાતીને આપી દો અને ત્રણ દિવસ જે છે આપ ગુજરાતી ગ્રામરને આપો. ઓકે, ત્રણ દિવસ તમે એને ફાળવી દીધેલા. ઓકે, ત્રણ દિવસ ફાળવી દીધા પછી હવે વાત આવશે ગુજરાતી વોકેબની, શબ્દ ભંડોળ કહીએ કે પછી કહેવતો અને રૂઢિપ્રયોગો અને આ, તો એના માટે ડેઇલી બેઝિસ ઉપર ત્રીસેક મિનિટ જેવો સમય જે છે એ ડેઇલી આપવાનો પ્રયત્ન કરો, કન્ટિન્યુ થર્ટી ફોર દિવસ સુધી, ચોત્રીસ દિવસ સુધી. જેનાથી શું થશે, ટીપે ટીપે સરોવર ભરો ને જબરજસ્ત સરોવર ભરો. એમાં વિશેષ રીતે એક રિક્વેસ્ટ છે કે અહીંયા જ્યારે આ શબ્દ ભંડોળ તૈયાર કરો છો ને તો પાઠ્યપુસ્તક વાળું તમે સ્પેશિયલ કેસમાં તૈયાર કરી નાખો કે પાઠ્યપુસ્તક જે છે એનું બધું શબ્દ ભંડોળ પ્રોપર તૈયાર કરી નાખો. એમાંથી ગૌણ સેવાની એક સ્ટ્રેટેજી રહેલી છે કે પાઠ્યપુસ્તકમાંથી પૂછાવાની સંભાવના ખૂબ વધે છે, તો એની ઉપર મેજર ફોકસ કરો.
નંબર ટુ, બીજા નંબર ઉપર સાહેબ આપણે છે ઇંગ્લિશ તરફ જતા હોય છે. ઓકે, જ્યારે ઇંગ્લિશની વાત કરીએ છીએ, ઇંગ્લિશ તરફ જ્યારે જઈએ છીએ તો મારી એક રિક્વેસ્ટ છે કે ઇંગ્લિશમાં આપણી પ્રજા જે છે કે જેને અત્યાર સુધી જે કંઈ તૈયારી કરેલી છે એમાં હવે તમારે મેક્સ ટુ મેક્સ અહીંયા મારી દ્રષ્ટિએ ઇંગ્લિશ માટે ત્રણ દિવસ આપવા જરૂરી બનતા હોય છે. ઓકે, હું અહીંયા સબમાં બધા દિવસો જે છે એને વ્યવસ્થિત ભાંગતોડ કરીને લઈ આવેલો છું, વ્યવસ્થિત કેલ્ક્યુલેશન કરીને આવેલો છું અને ફેકલ્ટી સાથે બધા ભેગા ભેગા મળી અને આનું એક આયોજન કરેલું છે. દરેક સાહેબો સાથે રિક્વેસ્ટ કરી છે કે તમે બધા મને ખાસ આમાં પ્લાન આપો, એ બધા લોકોનો પ્લાન જે છે ભેગા મળીને એ કરેલો છે. ઓકે, તો ઇંગ્લિશ માટે ત્રણ દિવસ પ્લસ વોકેબ માટે તમારે જેટલું કરો એટલું ઓછું છે, તો એના માટે ફરી પાછું ડેઇલી વર્ક થોડું કરવું જરૂરી બનતું હોય છે. તો ડેઇલી બેઝ ઉપર થોડું થોડું વોકેબ કરવું પડશે અને સાથે સાથે ત્રણ દિવસની અંદર બધા નિયમો ને ટોપિક આ તે બધી પછી પ્રેક્ટિસ કન્ટિન્યુ કરવી પડશે. ઓકે, તો આ બધું ડેઇલી રૂટીનની સાથે સાથે એક સાથે ત્રણ દિવસ તમારે અહીંયા આપી દેવા જરૂરી બનતા હોય છે. ના, શું નામ છે, દેવાંશી પરમાર, બટા એવું કોઈ ફિક્સ નહીં હોતું, મજા આવે ત્યારે જાહેર થઈ જતી હોય છે. હા, ઓકે, then after દોસ્તો આવતું હોય છે પબ્લિક એડમિનિસ્ટ્રેશન એટલે પોલિટી અને સાથે સાથે ઇકોનોમી. હવે અહીંયા થોડો હેવી ડોઝ બનતો હોય છે. હવે હેવી ડોઝ એવો છે કે અહીંયા વિદ્યાર્થી મિત્રોનો એક વર્ગ એવો છે કે જેણે આ વસ્તુ તૈયાર જ નથી કરી. તો જે લોકો સાવ કોરી પાર્ટી છે ને એમને મારી એક સલાહ છે કે તમારા માટે એક સિરીઝ છે D to D. Okay, D to D જે છે એ તમે એક વખત જોઈ લો, એનો આખો મેગા લેક્ચર જે છે એ તમને અહીંયા સપોર્ટિવ બની શકશે. એ જ પ્રમાણે ક્વોલિટીની અંદર પણ આપણા રવિ પટેલ સાહેબ કે પછી ઇકોનોમીની અંદર આપણા રાજપૂત સાહેબ જે છે એ બંને ડી ટુ ડીની અંદર ખૂબ સારું ડિટેલિંગ આપેલું છે. તો એના માટે એક આ બે લેક્ચર્સ જે છે કે જે ઓલરેડી યુટ્યુબમાં અવેલેબલ છે કે જે તમને સીધો સપોર્ટ કરશે, પણ અહીંયા સાથે સાથે આની સાથે તમારે કન્ટેન્ટ પણ કરવું પડશે. આ તમારો એક બેઝ ખૂબ સારો ક્લિયર કરી દેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ સાથે સાથે મારી એક રિક્વેસ્ટ છે, ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ કોઈ સંભાવના નથી દોસ્ત, હમણાં પરમદી છે ચૌદ ઓગસ્ટ. હા, હેપી બર્થડે છે. હા, ચાલો, તો પોલિટી જે છે, આ પોલિટી જે છે કે જેની અંદર જો શું બની એમ છે તો કે પોલિટી જે છે એની અંદર તમારે મેક્સ ટુ મેક્સ અહીંયા ચાર દિવસ હજી આપવા પડશે. એની અંદર આ ડી ટુ ડીને પણ તમે કવર કરી લ્યો. જો એક સાથે આખો લેક્ચર નથી જોઈ શકતા તો કટકે કટકે જોઈ લો, ને એ સિવાય અનુચ્છેદ છે એની સાથેની બધી જોગવાઈઓ જે છે એ બધું સેટઅપ જે છે તમે આ ચાર દિવસની અંદર કરી નાખો. તો એ જ પ્રમાણે આપણું જે ઇકોનોમી જે છે, ઇકોનોમીની અંદર ખાસ બેઝિક ઇકોનોમી આની અંદર પૂછતા હોય છે. જીપીએસસી ક્લાસ વન ટુ જેવું એટલું બધું હેવી નથી પૂછતા. તો અહીંયા મારી એક રિક્વેસ્ટ છે કે એને તમે ત્રણ દિવસ ફાળવશો તો એમાં ડી ટુ ડી પણ સાથે કવર કરો અને એ સિવાય સાથે સાથે આપનું જે કન્ટેન્ટ જે તમે પ્રિપેર કરેલું છે એ બધાને ફાસ્ટ રિવિઝન આપી દો. ઓકે, તો અહીંયા એપ્રોક્સ સાતક દિવસ કપાઈ ગયા છે, દિવસો ઘટતા જાય છે. જો અહીંયા ચોત્રીસ દિવસ હતા, અહીંયા ચોત્રીસ હતા, ત્રણ વયા ગયા, એકત્રીસ વૈધા, બીજા ત્રણ ગયા, કેટલા વૈધા? તો કે સાહેબ અહીંયા અઠ્યાવીસ દિવસ વૈધા, અહીંયા સાત દિવસ વયા ગયા, સાત ગયા એટલે હવે વૈધા એકવીસ દિવસ. હવે પહોંચી છે હિસ્ટ્રો હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર. જોજો, એક સાથે સીધો મોટો ગોબો પડશે, કારણ કે અહીંયા સબ્જેક્ટ પ્રમાણે હિસ્ટ્રી જે છે એમાં પણ ત્રણ દિવસ ફાળવો, જિયોગ્રાફી જે છે એમાં પણ ત્રણ દિવસ ફાળવો, ઓકે, હિસ્ટ્રીમાં પણ ત્રણ દિવસ ફાળવો છો તમે, સાથે સાથે જિયોગ્રાફી જે છે અહીંયા ત્રણ દિવસ ફાળવો છો અને કલ્ચર જે છે એમાં પણ ત્રણ દિવસ ફાળવો છો. એટલે સીધું જોવા જઈએ ને તો એક મોટો ખાડો પડી ગયો છે. ઓકે, હવે આની અંદર પણ તમારી પાસે પેલા ડી ટુ ડીના લેક્ચર્સ તો છે, તો એ પણ તમને સપોર્ટિવ દરેક સબ્જેક્ટની અંદર કરી શકશે. હવે વિશેષ રીતે દોસ્તો અહીંયા ખાસ એક રિક્વેસ્ટ એ છે કે જ્યારે આ ત્રણ સબ્જેક્ટના નવ દિવસ આપણા ગયા, એકવીસ હતા, નવ વયા ગયા, તો દોસ્ત આપણી પાસે વધ્યા બાર દિવસ. ઓકે, આમાં કોઈની બહુ સારી માસ્ટરી હોય ને આમાં ઘટાડો કરવો હોય તો થઈ શકશે. ઓકે, અહીંયા કોઈને એમ લાગે કે નહીં સાહેબ મારું હિસ્ટ્રી બહુ સારું છે, હું ત્રણ ને બે દિવસ આપીશ તો મને કોઈ પ્રોબ્લેમ નથી, ચાલે. ઓકે, તમને જિયોગ્રાફી ખૂબ સારું છે કે સાહેબ મારે હવે મેપના માધ્યમથી ફટાફટ પ્રેક્ટિસ જ કરવાની છે, તો ત્રણના બે દિવસ આપ કરી શકો, એકાદો દિવસ તમે ક્યાંક પ્લસ માઇનસ કરી શકો છો. પણ હવે વૈધા તમારી પાસે રિમેઇનિંગ બાર દિવસ, આપણે બાદબાકી કરતા ગયા. હવે વાત આવીને ઊભી રહી સાહેબ એન્વાયરમેન્ટ અને સાયન્સ એન્ડ ટેકનોલોજી. તો અહીંયા એન્વાયરમેન્ટ જે છે એટલું બધું હેવી નહીં પૂછતા, પણ એન્વાયરમેન્ટ માટે સાવ સમય ન આપવો એ પણ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. નિયા પણ આપ એપ્રોક્સ ત્રીસ ત્રણ દિવસ આપો. એ જ પ્રમાણે સાયન્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી આ બધું કવરઅપ કરો તો એની અંદર પણ ખાસ આપણે ત્રણ દિવસ આપવા જરૂરી છે. કદાચ તમને એમ લાગે કે સાહેબ અહીંયા આગળથી હું એકાદો દિવસ ખેંચીને આ બાજુ લઈ લઉં તો આમાં એક એડિશન કરી શકાય, પ્લસ માઇનસ પેલા સાત દિવસ પેલા નવ દિવસમાંથી થોડો ઘટાડો કરીને આ બાજુ લાવી શકાય. તો સાહેબ હવે તો અમારી પાસે દિવસો પૂરા થઈ ગયા, ખરેખર રિમેનિંગ દિવસ ટોટલ વધ્યા છ દિવસ બાકી રહ્યા. પણ ખરેખર એક ઉપાધિ એ છે કે સાહેબ ત્રણ દિવસમાં કરંટ અફેર ને ત્રણ દિવસની અંદર મેથ્સ રિઝનિંગ આ કરી નાખશી તો થઈ જશે. દોસ્ત આજીવન ન થાય, સમજો મારી વાત, આ નહીં થાય તો આના માટે તમારે શું કરવું પડશે? તો કે જ્યારે તમે જે કાંઈ સબ્જેક્ટ તમારો લઈને બેઠા છો, એ જે દિવસે તમે કદાચ ગુજરાતી કરતા હતા, ઇંગ્લિશ કરતા હતા, કે પછી પોલિટી કરતા હતા, એન્વાયરમેન્ટ કરતા હતા, ઇકોનોમી કરતા હતા, સાયન્સ એન્ડ ટેક કરતા હતા, એ દરેક દિવસોમાં તમારે અહીંયા કરંટ જે છે એને ડેઇલી બેઝિસ ઉપર કરવું જરૂરી બનશે. હવે વસ્તુ સ્થિતિ એવી બનશે કે આપ છ મહિનાનું કરંટ અફેર લઈને બેઠા છો, તો આ છ મહિનાનું કરંટ અફેર આપ લઈને બેઠા છો તો હું વીકલી જો ડિવાઈડ કરવા માટે જાઉં તો બાવન અઠવાડિયામાંથી આપણે અડધા કરી તો એ સાહેબ છવ્વીસ અઠવાડિયા થયા. તો છવ્વીસ દિવસ દરમિયાન તમારે ડેઇલી એક વીક કમ્પ્લીટ કરવું પડશે. ડેઇલી એક વીક કમ્પ્લીટ કરશો તો તમારું આ સેટઅપ રેગ્યુલર ગોઠવાશે. એના માટે બેથી ત્રણ કલાક, બેથી ત્રણ કલાક, બેથી ત્રણ કલાક આના માટે પણ ફાળવવી પડશે. ઓકે, કરંટ અફેર માટે તમારે ડેઇલી બેઝિસ ઉપર હવે એક એક વીકને કમ્પ્લીટ કરવું પડશે, તો અને તો જ દોસ્ત અહીંયા એક્ઝામ સુધીમાં ભેગું થાય. હું ફરીથી કહું છું, જો ઓચિંતી આવી તો, અને જો માની લ્યો કે ચૌદ સપ્ટેમ્બરે નથી આવી તો પણ આ પેટર્નને ફોલો પહેલા કરી નાખજો. પછી માની લ્યો કે કોઈ આ ટાઈમ ટેબલ જે છે એ વસ્તુ એવી છે કે ક્યાંક ખાડો પડતો હોય છે, તો પછી જે ખાડા પડેલા હોય એ ખાડા પૂરી દો. તો સમય છે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ ઇનકેસ સમય નથી તો તમે આ પેટર્ન પ્રમાણે મસ્ત રીતે ચાલી શકો છો. સાથે વિદ્યાર્થી મિત્રો યાદ રાખો કે અહીંયા કરંટ અફેર કર્યું તો સાહેબ મેથ્સ રિઝનિંગ પણ છે દોસ્ત, ચાલીસ માર્ક્સ છે, રોકડા કરવા છે. એમાં કદાચ હજી મેથ્સમાં થોડું પણ આપણી નબળાઈ હોય, પણ રિઝનિંગ તો માસ્ટરી હોય છે ને કદાચ સામાન્યમાં સામાન્ય કેલ્ક્યુલેશન કરનારો વ્યક્તિ રિઝનિંગ સારી રીતે કરી શકે છે, મેથ્સ થોડું હેવી પડતું હોય છે, તો પણ એ શેનાથી મજબૂત થઈ શકે? તો કે સાહેબ પ્રેક્ટિસથી. તો એ પ્રેક્ટિસ જે છે એ તમારે રેગ્યુલર કરવી પડશે ને એ પ્રેક્ટિસ કરવા માટે આપ ડેઇલી બેઝિસ ઉપર એક એક ચેપ્ટરના દાખલાઓ ગણવાનું શરૂ કરી દો. અહીંયા ફરજિયાતપણે હવે સીધા મોસ્ટ આઈએમપી ચેપ્ટર્સ જે છે એની ઉપર ફોકસ કરી ને એની પ્રેક્ટિસ ચાલુ કરી ગયો. ડેઇલી એક ચેપ્ટર કમ્પ્લીટ કરી અને આપ જો આ રૂટીન વર્ક્સ જે છે આ ડેઇલી કરવાનું છે, કરંટ વાળું વર્ક્સ જે છે એને પણ ડેઇલી કરવાનું છે. જનરલ સાયન્સ માટે સંદીપભાઈ ડી ટુ ડી લગભગ મારા ખ્યાલ પ્રમાણે નથી, પણ એટલું ચોક્કસથી કહીશ કે જનરલ સાયન્સ માટે આપણી અગાઉની સિરીઝો પણ અવેલેબલ છે, એમાં વાવાઝોડું સાહેબે જબરજસ્ત ભણાવેલું છે, તો આપ એ વાવાઝોડું જ જોઈ લો, એ બેસ્ટ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જનરલ સાયન્સ ખૂબ સારું સાહેબે ભણાવેલું છે અને ઘણા બધા લોકોના સફળતાનું સહભાગી પણ બનેલું છે એ વાવાઝોડું, જે તમારા બધાના લોકપ્રિય મામા જે છે એમણે મસ્ત રીતે કરાવેલું છે. તો દોસ્તો એ કવર કરી લો, હજી એ આજીવન ચાલશે. હા, જ્યાં સુધી આ પૃથ્વી ઉપર સાયન્સ ચાલશે ત્યાં સુધી એ વાવાઝોડું ચાલશે, એ સપોર્ટિવ બનશે દોસ્ત. હા, ચાલો, તો અહીંયા મેથ્સ રિઝનિંગ જે છે એનો પણ પ્રોબ્લેમ સોલ્વ થઈ જતો હોય છે. ઓકે, તો આ રીતે દોસ્ત આપણા બધા સબ્જેક્ટ જે છે એને તમે આ પેટર્નની અંદર, આ આખા સેશનની અંદર આપ આને ફોલો કરી શકો છો. હવે આપ વિદ્યાર્થી મિત્રોના કોઈ પ્રશ્ન હોય તો મેં તમને થર્ટી ફોર દિવસનું ટાઈમ ટેબલ આપ્યું. ઘણાને એમ થયું કે સાહેબ હજી તમે જે દિવસો આપ્યા ને એ દિવસોમાં સાહેબ છ દિવસ તો વૈધા, મેં જે તમને શેડ્યુલ આપ્યું છે એ શેડ્યુલમાં હજી તમારા છ દિવસ બાકી છે. યસ, રિમેનિંગ છે. ચલો, હું તમને ફરીથી મેઇન સ્લાઇડ ઉપર એક એક દિવસ જે છે એનું બાયફર્ગેશન આપી દઉં. સિલેબસ ઉપર જ આપણે સેટ કરી દઈએ કે ચલો, ગુજરાતી જે છે એના માટે આપ ત્રણ દિવસ ફાળવી દો છો, ઇંગ્લિશ માટે ત્રણ દિવસ ફાળવી દો છો, સાથે વોકેબવાળું ડેઇલી વર્ક જરૂરી છે, એ શોર્ટ વર્ક. ઓકે, અહીંયા પોલિટી માટે ચાર દિવસ ફાળવો છો, ઇકોનોમી માટે આપ ત્રણ દિવસ ફાળવો છો. ઓકે, એ જ પ્રમાણે હિસ્ટ્રી માટે ત્રણ દિવસ, જિયોગ્રાફી માટે ત્રણ દિવસ, કલ્ચર માટે ત્રણ દિવસ, એન્વાયરમેન્ટ માટે ત્રણ દિવસ, સાયન્સ એન્ડ ટેક માટે પણ ત્રણથી ચાર દિવસ આ પ્લસ માઇનસ ઉપરથી નીચે કરી શકો છો. કરંટ અફેર માટે ફરજિયાત ડેઇલી એક વીક કરી નાખો. મેથ્સ રિઝનિંગ માટે ડેઇલી એક ચેપ્ટર કરી નાખો. ઓકે, આની પ્રેક્ટિસ તમારે રેગ્યુલર કરવી પડશે ને આ બધુંય કર્યા પછી પણ તમારી માટે છ દિવસ વધે છે. હું ચૌદ સપ્ટેમ્બર સુધીના પ્લાનિંગમાં હજી તમારા માટે કેટલા દિવસ વધે છે? છ દિવસ. કે સાહેબ, બે દિવસ અમારે સાતમ આઠમનો ખાડો પડ્યો, તો દોસ્ત, સાતમ આઠમ દર વર્ષે આવશે. આ એક્ઝામ જે છે કે જે એપ્રોક્સ એવું કહી શકાય કે જાજા વર્ષે આવી છે, તો સાતમ આઠમ દર વર્ષે આવશે. આવતી સાતમ આઠમ જે છે આપની મોજ ઉપર તમે જીવી શકો છો. અહીંયા છ દિવસ જે છે એ છ દિવસની અંદર મેક્સિમમ પેપર પ્રેક્ટિસ કરો, સાથે પેપર પ્રેક્ટિસની સાથે ફાસ્ટ રિવિઝન હજી કોઈ વસ્તુનું બાકી હોય તો એ પણ તમે કરી શકો છો. તો આ રીતે તમારું એક આખું શેડ્યુલ જે છે કે જે સેટ થઈ શકે એમ છે. ઓકે, ખાસ તો બધા, હા યસ, કેટલાક વિદ્યાર્થી મિત્રો ખાસ કમિટમેન્ટ આપે છે કે સાહેબ, અમે એક પણ દિવસ ખા ચાલુ લેક્ચર. ચલો, મને કન્ફર્મેશન આપજો બધા વિદ્યાર્થી મિત્રો, મારો અવાજ પ્રોપરલી આવી રહ્યો છે? આપણે છેલ્લે લાસ્ટમાં જે વાત કરતા હતા, I think lecture જે છે ક્યાંથી અટકેલો હતો, તો મેં તમને આ કેલેન્ડર ઉપર આપણે ચર્ચા કરી લીધી. આની અંદર પણ મેં ખાસ તમને બધાને કેલ્ક્યુલેશન આપી દીધેલી. ભાઈ, હજી પરીક્ષાની તારીખ જાહેર નથી થઈ એટલે ચોક્કસથી એ લેવલ સુધી જઈ શકે, પણ હું એટલા માટે તમને અત્યારથી એડવાન્સમાં પ્રિપેર કરું છું, કારણ કે વહેલા જાગવાથી એક ફાયદો એ થશે કે એક્ઝામનું જે છેલ્લે અચાનક આવી જાય છે અને જે પ્રેશર જનરેટ થાય છે, જે ભૂતકાળની અંદર પીએસઆઈની એક્ઝામવાળા વિદ્યાર્થી મિત્રોને બનેલું છે, ને આવી આપણી હાલત ન થાય. પછી એવું થાય છે કે ઓલા અર્જુનના હાથમાંથી ગાંડીવ સરી જતું હોય એવી હાલત ક્યાંક આવીને ઊભી રહેતી હોય છે. ને આવું ન થાય એટલા માટે વિદ્યાર્થી મિત્રો મારી એક રિક્વેસ્ટ છે કે આ પેટર્નને અત્યારથી આ ફોલો કરવાની શરૂઆત કરી દો, એ જેથી કરીને આપની પ્રિપરેશન જે છે એ ખૂબ સારી રીતે મજબૂત બની શકે, તો એક્ઝામ સમય ઉપર આપણે કોઈ ટેન્શન, ઉપાધિ, આધિ વ્યાધિ ન રહી શકે. ઓકે, અહીંયા મૂળ વાત એ કરતો હતો કે છેલ્લે તમારા માટે હવે છ દિવસ જે વધેલા હતા અને એ છ દિવસની અંદર આપ ફાસ્ટ રિવિઝન પણ કરી શકો છો, સાથે સાથે સારામાં સારી પેપર પ્રેક્ટિસ પણ કરી શકો છો કે જે તમારી તૈયારીમાં ફરી પાછું છેલ્લે હજી પણ જો નાનો મોટો કોઈ જગ્યાએ ખાડો પડતો હોય તો હજી એક વીક છે જેની અંદર આપને મને ખ્યાલ છે કે છેલ્લા અઠવાડિયાની અંદર તમારી જે તૈયારી કરવાની જે તાકાત જે છે ને એ સ્કાય is the limit એવી થઈ જતી હોય છે, ખૂબ એક્સ્ટ્રા ઓર્ડિનરી નહીં. તેમાં છેલ્લા બે દિવસોની અંદર તો આમ એવો જબરજસ્ત માહોલ જામી જતો હોય છે. તો આ છેલ્લું અઠવાડિયું જે છે એ પ્રોપરલી હજી પણ કાંઈક જો નાનું મોટું કાંઈક ઘટતું હોય, ખાડો રહેતો હોય તો એ બૂરી શકાય અને છેલ્લા દિવસે આપણે એવું સ્ટેટસ ન મૂકવું પડે કે યહી રાત અંતિમ યહી રાત ભારી, પેલું રાવણવાળું સ્ટેટસ મૂકતા હોય છે ઘણા બધા લોકો, તો એ મૂકવાની જરૂરિયાત ન પડે. એટલા માટે એક રિક્વેસ્ટ છે કે આ પેટર્ન જે છે એને આપ ફોલો કરો દોસ્તો. ચાલો છેલ્લે ફરીથી આ બધી વસ્તુ જે છે તમે બધાએ નોટ ડાઉન કરેલી હશે અથવા તો સ્ટેપ બાય સ્ટેપ એક એક વસ્તુના સ્નેપશોટ આપ લઈ શકો છો. સાથે સાથે લેક્ચરની પૂર્ણાહુતિ તરફ જવું એ પહેલાં આપ વિદ્યાર્થી મિત્રોના કોઈ પ્રશ્ન હોય તો આપ મને જણાવી શકો છો. હા, ડી ટુ ડીની અંદર બધા લેક્ચર્સ આવશે દોસ્ત, એમાં નિશ્ચિંત રહેજો. હા, બધાની અંદર વ્યવસ્થિત આયોજન છે. ડી ટુ ડીવાળા બધા લેક્ચર્સ જે છે જે તમને સીધા સપોર્ટિવ બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. લાસ્ટમાં વિદ્યાર્થી મિત્રો આપને વાત કરીશ કે જે વિદ્યાર્થી મિત્રો માટે માની લો કે ભાઈ કોઈ બુક અવેલેબલ નથી, ઓકે, તો એ વિદ્યાર્થી મિત્રોને છેલ્લે પણ ખાસ એક બધા સિલેબસ પ્રમાણે સંપૂર્ણ સિલેબસને જેમાં એક જ બુકમાં કવરઅપ કરેલી છે એ બુક આપના માટે અવેલેબલ છે, જેમાં દોસ્તો પંચાવન ટકા ડિસ્કાઉન્ટ સાથે આ બુક તમને હાલમાં કુરિયર ચાર્જ સાથે ચારસો ને પંચાવન રૂપિયામાં મળવા પાત્ર છે. ઓકે, સાથે સાથે WebSankul ની એપ્લિકેશનની અંદર પણ એક સ્માર્ટ કોર્સ અવેલેબલ છે, જેના ડિસ્કાઉન્ટ માટેના ફેસ્ટિવલ ઓફરના દોસ્તો અત્યારે ત્રણ દિવસ બાકી છે, જેમાં રેવન્યુ તલાટી હોય, તલાટી કમ મંત્રી હોય અને જુનિયર ક્લાર્ક છે, આ બધાનું કોમ્બિનેશન છે. ઓકે, જે ત્રણ મહિના માટે, છ મહિના માટે અને સાથે સાથે બાર મહિના માટે અવેલેબલ છે. ઓકે, ફેસ્ટિવલ ફિફ્ટી આ પ્રોમો કોડનો યુઝ કરવાનો થશે, આ પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર રહેશે. ઓકે, એક્ઝામ ક્યારે આવી શકે? જો અનવરભાઈ, મેં ખાસ લેક્ચરની શરૂઆતમાં, કદાચ તમે લેક્ચરમાં છેલ્લે જોડાયેલા છો, મેં એક તમને એક આખું પ્રોપર આયોજન આપ્યું કે જેની અંદર અહીંયા એવું કહી શકાય કે જે ટ્વીટના માધ્યમથી આપણને એવી ઇન્ફોર્મેશન મળતી હતી કે સાત તારીખના રોજ, સાત સપ્ટેમ્બરના રોજ એક્ઝામનું આયોજનની વાત થઈ હતી. પણ દોસ્તો, સાત તારીખના રોજ તો જીપીએસસીની ડીવાયએસઓની એક્ઝામ છે, એકવીસ સપ્ટેમ્બરના રોજ જીપીએસસીની મેન્સની એક્ઝામ છે. તો છેલ્લું પ્લાનિંગ અહીંયા પહેલું સેટ કરી શકાય કે ભાઈ, ચૌદ સપ્ટેમ્બર ખાલી છે, તો એ દિવસે એક્ઝામ હોવાની સંભાવના બની શકે છે, સંભાવના બની શકે છે. હજી કહું છું, હું તારીખનું એનાઉન્સમેન્ટ કરતો નથી, પણ એક જે રેગ્યુલર બેઝ ઉપર આપણી ગવર્મેન્ટ એક્ઝામોમાં એવું બનતું હોય છે કે અચાનક તારીખ આવી જતી હોય છે, ઓચિંતી એક્ઝામ આવી જતી હોય છે અને ઓચિંતી એક્ઝામ આવી જાય ને પછી આ રીતે માથું પકડીને બેઠા હોય છે. આવું ન થાય એના માટે બેસ્ટ ઓપ્શન એ છે કે અહીંયા તમે આ પેટર્નને ફોલો કરો. ચાલો, રેડી છે વિદ્યાર્થી મિત્રો? તો સેશનની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેવા બદલ આપ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. લગભગ બધા વિદ્યાર્થી મિત્રો જે છે એના પ્રશ્નો પણ I think પૂરા થાય છે. તો શું છે ભાઈ? છ સપ્ટેમ્બર છે, એકવીસ. ઓકે બેટા, ચોક્કસથી ચેક કરીને કહું, એમાં કોઈ ફેરફાર થાય તો હું ફરી પાછો વીડિયો લઈને આવીશ. જેમ જેમ ડેટા મળતો રહેશે, મૂળ આપણે સરકારી ડેટાબેઝ ઉપર જ ચાલતા હોય છે, ખોટી હવામાં ગોળીબાર કરવું એ પણ યોગ્ય નથી, કારણ કે વિદ્યાર્થીઓ જે છે એના સપના હોય છે અને સપના સાથેના કોઈ જ ખેલ નહીં. ચલો, તો તહેવારોનો પણ ઘણા બધા મિત્રો આનંદ લેશે. ઓકે, તો એડવાન્સની અંદર બધા વિદ્યાર્થી મિત્રોને જન્માષ્ટમી પણ આવી રહી છે, એની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે આપ મસ્ત મહારાજ કૃષ્ણ જે છે આપને ખૂબ સારા આશીર્વાદ સાથે આપની તૈયારી ખૂબ સારી બને એના માટે આપ પણ અર્જુનની જેમ રણ મેદાનમાં લડવા માટે તૈયાર થઈ જાઓ. બધાને ઓલ the best.